BZ માટે કામ કરતા એજન્ટોનો વીડિયો વાયરલ થયો છે. વિદેશ પ્રવાસમાં બીઝેડ કંપનીનો આભાર માનતા જોવા મળ્યા છે. ઇન્ડોનેશિયાના બાલીથી આ વીડિયો સામે આવ્યો છે. રૂપિયા રોકાણકારોના જલસા એજન્ટોને વિદેશ પ્રવાસમાં અનેક શિક્ષકો હોવાનું પણ અનુમાન લગાવાઈ રહ્યું છે. એજન્ટ મયુર દરજી સાથે બાલી ફરવા ગયા હતા શિક્ષકો. રોકાણકારોના રૂપિયે મહાઠગને જલસા છે ત્યાં. ભૂપેન્દ્રસિંહ ઝાલા અને તેના એજન્ટોનો મજા કરતો વીડિયો વાયરલ થયો છે.
આજે બહુ અફસોસ થઈ રહ્યો છે કે આજે લાસ્ટ ડે છે અને 4 દિવસ બાલીમાં ક્યાં જતા રહ્યા અમને ખબર જ ના પડી. Thank you so much CMD Mister Bhupendra sir, great tour, thank you so much.
શું કહેવા માંગશો સર? નવા શર્ટ સાથે શું કહેવા માંગશો?
અહીંયા બહુ જ સારી ફિલિંગ આવી રહી છે અને 9:24 થઈ છે, એનો મતલબ કે અત્યારે ઇન્ડિયામાં હવે સુપ્રભાત થઈ, 7 વાગ્યા છે, બધા ઉઠી રહ્યા છે ત્યારે આપણે અહીંયા તૈયાર થઈ અને એકદમ રેડી થઈ ગયા છે સાઇટ સીન માટે.
7 વાગ્યા, 7 વાગ્યા. મોજે દરિયા. આજના દિવસ માટે શું કહેવા માંગશો? બાલીનો છેલ્લો દિવસ છે.
કેવું લાગ્યું તમને અહીંયા?
કેવું લાગ્યું? ખૂબ મજા આવી.
પ્રકાશભાઈ પૂછો, મેન કરાવી.
શું કહેવા માંગશો? લાસ્ટ ડે ઇન બાલી, બહુ મજા આવી. શું કહેવા માંગશો?
Super enjoyment, super feeling, but અફસોસ છે, આજ લાસ્ટ ડે છે.
Oh my God, oh my God, oh my God.
બીજા 2-3 દિવસ રાખવા જેવા.
Oh my God. માંગશો આજે લાસ્ટ ડે ઇન બાલી, શું કહેવા માંગશો? ફાઇન, ઓકે, વાહ. શું કહેવા માંગશો? બાલીમાં કેવી સફર રહી?
Speechless.
વાહ વાહ વાહ, વેલ well.
Thank you, Bhupendrasinh Bapu.
વાહ વાહ.
Thank you, BZ Group.
Thank you, thank you, thank you. શું જર્ની રહી તમારી?
Beautiful.
વાહ વાહ, વન્ડરફુલ, વન્ડરફુલ, બ્યુટીફુલ. વાહ વાહ. બીજી વખત આપ આવવા માંગશો? વાહ, વેલ ડન, વેલ ડન.
વિગતો સાથે સંવાદદાતા તસ્લીમ જોડાઈ ગયા છે. તસ્લીમ, બીઝેડ કૌભાંડ મામલે હવે એજન્ટોનો જલસા કરતો વીડિયો સામે આવી રહ્યો છે, શું અપડેટ છે?
ચોક્કસપણે અરવલ્લી જિલ્લામાં અને સાબરકાંઠા જિલ્લામાં સૌથી મોટો સ્કેમ બીઝેડ દ્વારા કરવામાં આવ્યો છે, જેના અનેક વિડીયો વાયરલ થઈ રહ્યા છે. બીઝેડ દ્વારા જે પણ લોકો એની બીઝેડની સ્કીમમાં ઇન્વેસ્ટ કરે, 10 લાખ, 20 લાખ, 25 લાખ કે 5 લાખ, એ લોકોને અલગ અલગ ટ્રીપો બનાવતા હતા. એની અંદર આજે સૌથી વધારે વિડીયો વાયરલ થયો છે. વિદેશમાં બાલીનો વિડીયો હોય એવું અનુમાન કરવામાં આવી રહ્યું છે. બાલીની અંદર જે એજન્ટો છે, એજન્ટોની અંદર કેટલાક શિક્ષકો છે, કેટલાક રોકાણકારો છે, આ તમામ લોકો બીઝેડની ભક્તિ કરતા હોય, આ બીઝેડનો આભાર માનતા હોય, બીઝેડે વિદેશ પ્રવાસ મોકલ્યા એવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે.
બિલકુલ તસ્લીમ, આભાર જાણકારી માટે.